આવી જોરદાર મોજ છે ને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે કેમ કે જો ભાભીએ જે કપડા પહેર્યા હોય એવા કપડા સેમ ભાઈ પહેરે અહીંયા ઘણી બધી ભાભીઓ છે ઘણા બધા ભાઈઓ છે એટલે જેટલા ભાઈ પહેરણી ગયા છે એમની વાત છે કુંવારાનું તો મને કોઈ ખબર જ નહીં પણ તોય આ પહેર્યા છે એમની વાત છે ખરેખર સેમ ટુ સેમ કપડાનો અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે કોઈ પણ પ્રસંગ હોય જો તમે નહીં પહેરો તો હું બીજા પહેરે હું નહીં પહેરો તો તમે ના પહેરતા આવું ઘરમાં ચાલુ જ હોય ને એનું મોઢું એટલે સેમ ટુ સેમ કપડાં પહેરવા પડે ભાઈ શ્રી અમારા કૌશિક ને ભરવાનું ગાયેલું ગીત અને એમને મારા જોડે એક રીલ્સ બનાવેલી છે કૌશિક ભાઈએ મને કીધું કે કાગળ એક રીલ્સ બની આવતો એટલે રીલ્સ ખરેખર જોરદાર ચાલી છે અને મને ગમે છે એટલા માટે ગાવ તારે એ મારે કપડા મેચિંગ

Vamos! ખરેખર વિષ્ણુ કાકા ની ફરમાઈ છે ભાઈ અમારી રિધમ હાઈટ રિધમ હાઈટ ના બધા ના એ બધા ના ફેવરેટ એવા અમારા વિષ્ણુ કાકા ની ફરમાઈ છે એટલા માટે પછી મનયુગો દરિયા one three. રમીશું છેક સુધી નહીં જઈએ અને સાક્ષાતમાં દશામાં રમવા આવ્યા હોય એટલે આ બધા થોડી જગ્યા આગી વકી દો યાર 何 હર કરતા સગત ની આ હા હા તારો મોડસા તાલુકો